હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે માત્ર ઘઉંના લોટમાંથી ખારી બનાવીશું. તો ના ઓવન, ના રવો, ના મેંદો, કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર જે માર્કેટમાં મળે છે એવી જ ટેસ્ટી અને હાથમાં લઈ અને ભૂક્કો થઈ જાય અને એકદમ સરસ અવાજ આવે એવી ક્રિસ્પી માત્ર ઘઉંના લોટમાંથી ખારી બનાવીશું. તો મેં વાટકાના માપથી 2 વાટકા રોટલીનો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે 1 ચમચી આખું જીરું લેશું હાથમાં લઈ અને આ જીરાને આ રીતે આપણે મસળીને એડ કરશું. હવે સ્વાદ અનુસાર મીઠું. તો મેં માત્ર જીરાનો જ ઉપયોગ કર્યો છે, તમે એના જગ્યાએ થોડા અજમા અને મરી પાવડર પણ એડ કરી શકો. હવે મોણમાં મેં ઘીનો ઉપયોગ કર્યો છે, એના જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો. તો 2 વાટકા લોટની અંદર 6 ચમચી જેટલું મેં પીગળેલું ઘી લીધું છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે પડતું મોણ એડ કરવાનું નથી. તો બરાબર મિક્સ કરી અને આ રીતના હાથમાં લોટ લઈ અને મુઠ્ઠી થાય અને આંગળીએથી છૂટો પણ થઈ જાય એ રીતના જ આપણે મોણ દેવાનું છે, કેમ કે આપણે સ્લરીનો પણ ઉપયોગ કરશું. તો જેમ જોઈએ એમ પાણી એડ કરી અને લોટ તૈયાર કરશું. તો કુલ 2 વાટકા લોટ હતો, તો 1 વાટકો મેં પાણીનો ઉપયોગ કર્યો છે. તો રોટલી કરતાં થોડો કડક એવો લોટ બાંધી ઢાંકી અને આપણે આ લોટને થોડી વાર માટે રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે સ્લરી તૈયાર કરી લઈએ. તો 2 ચમચી કોર્નફ્લોરનો ઉપયોગ કર્યો છે, બીજા કોઈ પણ લોટનો ઉપયોગ કરવાનો નથી. અત્યારે સ્લરીમાં કોર્નફ્લોરનો જ ઉપયોગ કરવાનો છે. કોર્નફ્લોરથી આપણી ખારી એકદમ ક્રિસ્પી બનશે. તો 2 ચમચી કોર્નફ્લોર, 2 ચમચી ઘી લીધું છે અને અત્યારે ઘી મેં થોડું જામેલું લીધું છે. તો આ રીતની થીક એવી સ્લરી તૈયાર કરશું. તો આ સ્લરી મને થોડી કડક લાગે છે, તો બીજું 1 ચમચી હું ઘી એડ કરું છું. તો કુલ 3 ચમચી ઘીનો મેં ઉપયોગ કર્યો છે. તો 2 ચમચી કોર્નફ્લોરની સામે 3 ચમચી ઘી આ રીતની થીક એવી સ્લરી તૈયાર કરશું. જો તમારી સ્લરી થોડી પતલી હોય તો આ સ્લરીને ફ્રીજમાં રાખી અને 5 મિનિટ માટે રહેવા દેવાની. તો જે લોટ આપણે બાંધ્યો છે એ લોટને આપણે 1 મિનિટ માટે સરખો કરી લેશું, વધારે મસળવાની જરૂર નથી. માત્ર આ રીતના સરખો કરી અને આ લોટને આપણે પાટલી પર લેશું અને આ રીતે મેં ગોળમાં એક સરખો લોટને કર્યો છે.
અને એક સરખા 8 મેં આ રીતે ટુકડા કર્યા છે. આ રીતે કરવાથી આપણી રોટલી એક જ સરખી બને એના માટે મેં આ રીતે 8 ભાગમાં આ રીતે લોટને કટ કરીને લીધો. તમે લુવા કરીને પણ વણી શકો, પણ મેં આ રીતે કરીને તૈયાર કર્યા છે. તો આ રીતના 8 ભાગ કરી અને એક હાથમાં લુવો લઈ અને આ રીતે આપણે વણી લેશું. તો જેમ આપણે રોટલી વણતા હોય એ જ રીતે આ રોટલી તૈયાર કરવાની છે. તો થોડો કોરો લોટ લઈ અને મોટી સાઈઝની રોટલી વણશું. તો આ રીતની મીડિયમ એવી જ મેં રોટલી રાખી છે. તો આ રીતે મોટી સાઈઝની 8 રોટલી બનાવી. હવે એક રોટલીને આપણે પાટલી ઉપર લેશું અને સ્લરી લગાડશું. તો જો આ રીતની થીક એવી સ્લરી હશે તો તમને લગાડવી પણ ફાવશે અને જ્યારે આપણે ખારી વણીએ ત્યારે આપણે વણવી પણ ફાવશે. જો તમારી સ્લરી વધારે પતલી હશે તો સ્લરી વણાતી વખતે બહાર નીકળી જશે અને આપણે ખારી તળશું ત્યારે પણ સ્લરી બહાર નીકળી જશે અને તમારું તેલ ખરાબ થશે. એના માટે આ સ્લરી થીક એવી રાખી અને આખી રોટલી ઉપર સ્લરી લગાડી, બીજી રોટલી મૂકી અને સ્લરી લગાડી લેવાની. કુલ આ રીતે મેં 4 રોટલીને સ્લરી લગાડી અને તૈયાર કરી. ત્યાં સુધીમાં આપણી સ્લરી પણ પૂરી થઈ ગઈ. જે 3 ચમચી ઘીની મેં સ્લરી તૈયાર કરી હતી, મેં 4 રોટલીમાં જ વાપરી. બાકીની સ્લરી આપણે નવી કરવાની. તો આ રીતના બંને સાઈડથી રોટલી વાળી, એક સાઈડથી બીજી રોટલી વાળી અને આ રીતના મેં રોલ તૈયાર કર્યો છે. તો જે બાકીની 4 રોટલી વધી હતી એના માટે આપણે નવી સ્લરી તૈયાર કરશું અને એને પણ આ રીતે બંને સાઈડથી રોટલીને વાળી લેવાની. એક સાઈડથી રોટલી વાળી, સ્લરી લગાડી, બીજી સાઈડથી પણ રોટલી વાળી. આ રીતના મેં 2 રોલ તૈયાર કર્યા છે. આ રીતે રોલ તૈયાર કરી પાટલી પર આ રીતનો રોલ રાખી ચપ્પુ વડે આપણે આ રીતના કટ કરશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એના લેયર પડ્યા છે. આ રીતે હળવા હાથે કટ કરવાથી એકદમ સરસ લેયર દેખાશે અને તળતી વખતે પણ એકદમ સરસ એના લેયર પડશે. તો તમારે જે સાઈઝની ખારી રાખવી હોય એ રીતે આ રીતે કટ કરવાની. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ લેયર પડ્યા છે અને તળતી વખતે પણ એકદમ સરસ એના લેયર પડશે. તો આ રીતે મેં કટ કરી અને એક ભાગ લઈ અને આ રીતે હાથેથી દબાવી અને આપણે વણી લેશું.
તો મીડિયમ એવી જ રાખવાની છે, થીક એવી, થોડી પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં. આ રીતની થીક એવી મેં ખારી તૈયાર કરી છે. તો આ રીતે બધા ભાગ મેં કટ કરીને લીધા છે. હવે આ રીતનું મીડિયમ એવું તેલ ગરમ થાય એટલે આપણે ખારીને એડ કરશું. વધારે પડતું તેલ ગરમ કરવાનું નથી અને આ રીતના થોડા લેર તળાય પછી જ આ ખારીને આપણે ફેરવવાની છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે આ ખારીને તળાવવા દઈશું એટલે અંદર સુધી તળાઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ લેર પડ્યા છે અને એકદમ ક્રિસ્પી એવી ખારી પણ બની છે. તો એકવાર આ રીતના ચોક્કસ ટ્રાય કરજો. માત્ર ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી અને સરસ ભૂક્કો થઈ જાય એવી એકદમ ટેસ્ટી ખારી બનીને તૈયાર છે.